જાણવું એ પણ જરૂરી છે કે અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક પર કેટલી વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે. તો જણાવીએ કે આ બેઠક પર એલિસ બ્રિજ, અમરાઈવાડી, દરિયાપુર, જમાલપુર ખાડિયા, મણિનગર, દાણી લીમડા અને અસારવા બેઠકનો થાય છે સમાવેશ. ત્યારે જમાલપુર ખાડિયાના કોંગ્રેસના ધારાસભ્ય ઈમરાન ખેડાવાલા પોતાના ઉમેદવારને જીતાડવા કેટલા તૈયાર છે, હવે તે પણ જાણીએ.
આપણા વિધાનસભાની વિસ્તારની અંદર તો કોંગ્રેસને જીતાડવા માટે જે ઉમેદવાર છે એના માટે આપનું વિધાનસભા ક્ષેત્ર કેટલું તૈયાર છે અને આપના વિધાનસભા ક્ષેત્રમાં કેવા કામો થઈ રહ્યા છે?
સૌથી પહેલા તો જમાલપુર ખાડિયા વિધાનસભાના ધારાસભ્ય તરીકે બીજા ટર્મથી હું ધારાસભ્ય છું અને ધારાસભ્ય બન્યા પછી જે સતત લોકોના સંપર્કમાં રહીને જે કામ કરી રહ્યો છું, લોકો આજે પણ સારી રીતે મને જાણે છે. હું ચાર ટર્મ કોર્પોરેટર રહ્યો અને આજે બે ટર્મથી ધારાસભ્ય છું. વિસ્તારની સમસ્યાથી વાકેફ છું, એટલે ખાસ કરીને અમદાવાદ પશ્ચિમના અમારા જે ઉમેદવાર જે અત્યારે ભરતભાઈ મકવાણા જે પશ્ચિમના અમારા ઉમેદવાર છે અને એમની ફેમિલી પોતે પેલે એક્સ ધારાસભ્ય છે, પૂરા ફેમિલી બી સારું બેકગ્રાઉન્ડ છે પોલિટિકલી એમનું. એટલે તો ખાસ મારે જે અમારા ઉમેદવાર છે એમપીના, એટલે એ લોકોથી પરિચિત છે અને ખાસ કરીને મારે એમને કહેવાનું કે આ લોકશાહીનો મોટો પર્વ છે. લોકશાહીના મોટા પર્વના અંદર જે પ્રમાણે સૌથી મોટી લોકશાહીનો દેશ છે ભારત દેશ છે, અને આ બે હજાર ચોવીસના ઇલેક્શનના અંદર જે પ્રમાણે આપણે આ ઇલેક્શનને જોઈ રહ્યા છે કે છેલ્લા દસ વર્ષના અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન દેશના અંદર છે, ભારત દેશના અંદર છે, અને જે પ્રમાણે પરિસ્થિતિ છે, આજે દેશના અંદર જે હાલત છે, દેશના અંદર જે જે મુદ્દાઓ છે એ મુદ્દાને સાઈડ પર મૂકીને ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે ધાર્મિક રાજનીતિ પર જે રાજકારણ કરી રહી છે એ સમગ્ર ભારત દેશ જોઈ રહ્યો છે. ભારત દેશના અંદર સૌથી વધારે હું સમજુ છું કે MOU થયા હોય તો ગુજરાતના અંદર થયા છે, પરંતુ ખરેખર ગુજરાતના અંદર જે ઉદ્યોગ આવવા જોઈએ એ ઉદ્યોગો ફક્ત ને ફક્ત MOU ખાતર એ લોકોને મોટા મોટા પ્લોટો આપ્યા, જમીનો આપી, જેમને જે પ્રમાણે એક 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 રૂપિયાના વારના હિસાબથી એમને જે જગ્યાઓ આપી. આજે સામાન્ય વ્યક્તિને પચીસ ચોરસ મીટરની જગ્યા એના મકાન માટે જોઈતી હોય તો સરકાર ના આપી શકે, પરંતુ ઉદ્યોગકારોને જે પ્રમાણે જે પ્રમાણે લાહણી કરવામાં આવી અને આ ઉદ્યોગો આજે જમીન પર તો દેખાતા નથી. અત્યારે જે પ્રમાણે MOU થયા છે, હું આપને આ વિધાનસભાના અંદરની વાત કરું કે આ વિધાનસભામાં મારો પ્રશ્ન હતો, વિધાનસભામાં પૂછ્યું કે સરકારે આટલા બધા MOU કરી આટલી બધી જે જગ્યાઓ ફાળવી છે, ગુજરાતના લોકોને કેટલી રોજગારી મળી? પંચ્યાસી ટકા. જ્યારે ગુજરાતના યુવાનોને રોજગારીની વાત હતી કે પંચ્યાસી ટકા આ ઉદ્યોગને આપણે જમીન ફાળવીએ છીએ તો ગુજરાતના મારા ગુજરાતીઓને પંચ્યાસી ટકા રોજી એને રોજગારી આપવી, પરંતુ આ થતું નથી. આજે દર વર્ષે સરકાર કહે છે કે અમે બે લાખ લોકોને ગુજરાતના અંદર પણ રોજી આપીએ છીએ, પરંતુ જ્યારે આંકડા જ્યારે વિધાનસભાના અંદર આવે છે ત્યારે ખબર પડે છે કે ખરેખર ગુજરાતના અંદર ફક્ત ને ફક્ત એક ભાસ ઊભો કરવામાં આવે છે.
સંક્ષિપ્તમાં, એકદમ સંક્ષિપ્તમાં જવાબ જોઈએ છે, કોંગ્રેસ આ લોકસભાને લઈને કેટલી તૈયાર?
કોંગ્રેસ સમગ્ર અમારો કાર્યકર તમામ જે બુથ લેવલથી લગાવીને અમારો જે જિલ્લા લેવલનો, શહેરનો અને તમામ જે હોદ્દા અમારો કાર્યકર છે આજે ખૂબ રીતથી મજબૂત છે. આવનારા દિવસોના અંદર અમે છવ્વીસ સીટોના અંદર જે પ્રમાણે અમારું આયોજન છે એ છવ્વીસ સીટોના અંદર અમે જે સીટો જીતી શકીએ છીએ એના પર વધારે ફોકસ કરીશું. કેમ કે જે અમારા છેલ્લા છેલ્લા ઘણા સમયથી બે ટર્મથી અમે એક પણ સીટ નથી જીત્યા, પણ આ વખતે અમને એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસના અંદર છવ્વીસ સીટોમાંથી મેક્સિમમ સીટો અમે જીતવાના છીએ અને પ્રજાના આશીર્વાદ, ગુજરાતની પ્રજાના આશીર્વાદ અમને મળવાના છે.